જય માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. તો આજે બસ જો આવતા રહ્યા છીએ વાડીએ, કેમ કે તબિયત સારી નહોતી તો કીધું વાડીએ આટો મારી આવી તો તબિયતમાં થોડોક સુધાર આવે. તો બસ જો આજે વાડીએ આવતા રહ્યા છીએ ને બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. તો આજે વાડીએ શું શું કામ કરશું એ બધું બતાવવાના છીએ, તો તમે બન્યા રહેજો અમારા બ્લોગ. તો દક્ષુ આપણે આગળ હાલ્યો જાય છે ને આપણે વાહે છીએ. અહીં બોર બોયડી છે તો કે બોર ખાવા છે, એટલે દક્ષુને બોર વીણી દઈ. ક્યાં છે બોર? ક્યાં બોર? અહીંયા જો નીચે પડ્યા નકરા. હમ આ ગાય છે બાંધેલી, બોયડી છે મોટી. ચણાનું વાવેતર કરેલું છે. અહીંયા પાણી હાલે છે, એટલે પાણી પાવાનું ચાલુ છે. ને દક્ષુ ને એને મોટા બા બે જાય છે પાણી વાળવા, નાકું વાળવા જાય છે. કેરો ભરાઈ ગયો છે. તો અહીંયા ઘઉં વાવેલા છે ને રીંગણી ને અહીંયા તુવેર વાવેલી છે. આપણે થોડીક ઉતારવાની શાક બનાવવા. જો દક્ષુ સામે તો દોડીને જાય પાછળ પાછળ. એ દક્ષુ તો અહીંયા રે, ગારો હોય છે ને. અહીંયા છે પાણી આવે છે, મોટર ચાલુ છે. અને અહીંયા ઘઉં વાવ્યા છે, થોડાક ડુંગળીઓ આવી ગઈ છે ઘઉંમાં. તો હવે
પાણી,
હા પાણી. તુવેર જો આખી ભરી છે, દાણા એટલા આવ્યા છે. પાણી જો બહુ આવે છે. તુવેર આખી ભરી છે, તો આપણે હવે હારી હારી તુવેર છે વીણી લઈ શાક કરવા. દાણાવાળી થઈ ગઈ છે, હવે આપણે વીણી લઈ. ઓય તારે ક્યાં જવું છે ભૂંગળું લઈ? ફટાકા નથી, મૂકી દે. ભૂંગળું કહેવાય, ફટાકા છે, મૂકી દે. હાલ તુવેર આપણે ઉતારી લીધી છે અને અહીં ટમેટી છે, જેમાં ઝીણા આવા ટમેટા છે એ ઉતારી લઈએ હવે આપણે, એટલે શાકનું થઈ જાય. આપણે જંગલમાં ઉતાર્યા છે દક્ષુ હાટું બોર ગોતવા. દક્ષુભાઈ જો આયા છે, આડા દેખાતા નથી, અને બોર હોય તો ક્યાંક ગોતી દે દક્ષુને. ચા આપણો પાકે છે દેશી ચૂલા ઉપર કામંડીમાં.
એ કોણ છે માછી?
વાલોર કેવી મસ્ત છે. હા હું બે બાધો છો?
મારે.
હા દક્ષુ વાલોર તોડમાં જો પડી જાય આગળ. વાલોર તો બહુ મસ્તીની, ગુલાબી કલર.
અહીંના દીકરા. તો આપણે ઘરે આવતા રહ્યા છીએ ને હવે હાવ ઠકાઈ ગયું છે. તો મળશું કાલે નવા વ્લોગમાં. અને દક્ષુ જો આઈસ્ક્રીમ લઈ આવ્યો છે તો આઈસ્ક્રીમ ખાઈ છે. તો મળશું કાલે નવા વ્લોગમાં. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.